મારી ગાવલડી રે આપે છે મીઠા દૂધડા, એને ભાવે છે, એને ભાવે છે મહાકાલી મકાઈની ખોળ રે, આપે છે વધુ મીઠા મીઠા દૂધડા. હે મારી ગાવલડી રે આપે છે મીઠા દૂધડા.
એ એ મંજુ, એ ગાંગરમાં કહું છું, ઢોરા દોવાઈ ગયા કે?
હોવે, એ રૂડી મજાની લાપસી જેવી જય મહાકાલ મકાઈ ખોળ ખાતી જાય છે ને દૂધડા વધુ દેતી જાય છે.
<laughs> હા, ભાગ્યવાન, એટલે તો દૂધના ધંધામાં આવક વધી.
હા ઓ, એ સાચું કહું ને તો આ બધી કમાલ છે ને જય મહાકાલ મકાઈ ખોળની છે.
ઓહો હો હો હો, આટલું બધું દૂધ આ તમારા દૂધના ઢોર આપે છે? મારે તો બોઘેણાનું તળિયું ડૂબે એટલું દૂધ મારી ગાય આપે છે.
હવે એ જય મહાકાલ
મકાઈ ખોળ,
જય મહાકાલ.
મકાઈ ખોળ.
ભાભી, તમે ઠેકડી કરવા લાગ્યા મારા જેવા દુખિયાની.
લે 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 લે, તમને પેટમાં ક્યાં દુખ્યું દિયરજી?
હું મહાકાલનું નામ લઉં ને તમે
મકાઈ ખોળ એમ જ ને?
હા, પણ મહાકાલ.
હા, મહાકાલ, જેણે અમારા પરિવારનું ભાગ્ય બદલી નાખ્યું, ઈ જય મહાકાલ મકાઈ ખોળ છે.
મારું બેટું, આ જય મહાકાલ મકાઈ ખોળ એવો ગુણકારી છે?
હા, શુદ્ધ, કેમિકલ વગરનો, ભેળસેળ વગરનો, ભરપૂર તેલનો ભાગ, પ્રોટીનયુક્ત, કાર્બોહાઈડ્રેટ્સ અને પાછો ઉત્તમ ગુણવત્તા, તાજો પશુ આહાર એટલે જય મહાકાલ મકાઈ ખોળ.
એટલે તો ઓછા ખર્ચે વધુ ફેટવાળું દૂધ ને તે પણ વધુ માત્રામાં એસએનએફ વધારે છે.
હા, બીજા કપાસિયા ખોળ કરતાં જય મહાકાલ મકાઈ ખોળમાં એસએનએફ વધારે બને છે.
એસએનએફ?
હા, અને સાચું કહું ને તો જેટલું એસએનએફ વધારે એટલા રૂપિયા વધારે મળે.
તમારો આ મહાકાલ મકાઈ ખોળ કપાસિયા ખોળ કરતા સસ્તો અને ફાયદાકારક છે. બોલો તો.
હમ, બોલવામાં એ કના, તું તારા દૂધણા ઢોરને રોજ કેટલો કપાસિયા ખોળ ખવડાવે છે?
લગભગ પાંચથી છ કિલો.
ઓહો હો હો, જો જય મહાકાલ મકાઈ ખોળ ફક્ત બે કિલો લઈ ને તેમાં દસ લીટર પાણી ઉમેરી પૂરું મિશ્રણ કરી બે કલાક રાખી મૂકવાનો.
અને પછી દૂધના ઢોર લાપસીની જેમ ઝપાટો બોલાવશે. હા,
એટલે વધુ ફેટવાળું વધુ દૂધ ને વધુ માત્રામાં એસએનએફ આપવા લાગશે ગાય ભેંસું. હા.
સમજી ગયો કે જય મહાકાલ મકાઈ ખોળ ઉત્તમ પશુ આહાર છે, ગુણવત્તાવાળો પૌષ્ટિક આહાર છે, એટલે તો દરેક માલધારીઓ અને પશુપાલકોની પસંદગીનો છે.
હમ પણ કાના, આ મહાકાલ મકાઈ ખોળ ક્યારેય કોરો ના ખવડાવવો.
હા કાકા, એ વાતનું હું બરાબર ધ્યાન રાખીશ. હવે હુંય મારા પશુપાલકને અને આ માલધારી ભાઈઓની પસંદગીવાળો જય મહાકાલ મકાઈ ખોળ ખવડાવીશ, એટલે ઓછા ખર્ચે વધુ રૂપિયાની આવક થશે. <laughs>
અને જો કાના, સામે ચાલીસ કિલોની જય મહાકાલ મકાઈ ખોળની બોરીઓ પડી છે ને, એમાંથી બે બોરી લઈ જા અને શરૂ કરી દે ઢોરને ખવડાવવાનું.
હા, હા, ઈ વાત તમારી સાચી હો કાકા. રૂપિયા વ્યવહારે સમજી લઈશું. બસ હવે તો મહાકાલની કૃપા મારા ઉપર ઉતરશે.
એ તો બોલો જય મહાકાલ
મકાઈ ખોળ, જય
મકાઈ ખોળ, જય
જય
મહાકાલ
મહાકાલ
મહાકાલ મકાઈ ખોળ.
મકાઈ ખોળ.
ખોળ.
<laughs>
<laughs>